મોરબીમાં નશાકારક સિરપના કારોબારમાં સૌથી મોટા સમાચાર. કફ સિરપનો આ જથ્થો ઝારખંડથી લાવવામાં આવ્યો હતો અને નશાના સોદાગર પર Morbi LCBએ આ સૌથી મોટી કાર્યવાહી કરી છે. મોરબીના રંગપર નજીકથી નશીલા સિરપનો મસ મોટો જથ્થો ઝડપાયો છે. કફ સિરપનો આ જથ્થો ઝારખંડથી લવાયો હતો. જે ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો તે રવિ પટેલ નામના શખ્સે ભાડે રાખ્યું હતું અને રવિ પટેલ પોલીસ પકડથી દૂર છે. જોકે પોલીસે મૂળ ગોડાઉન માલિકને શોધવા તપાસ શરૂ કરી છે. રંગપર ગામ નજીક આરટાઇલ નામના ગોડાઉનમાંથી આ નશીલી સિરપ ઝડપાઈ. મનીષ પટેલ અને ડ્રાઈવર અને ક્લીનર કુલ ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા. Morbi LCBએ બાતમીના આધારે ગોડાઉનમાં દરોડો પાડ્યો. અંદાજિત નેવું હજાર બોટલ, જેની કિંમત થવા જાય છે દોઢ કરોડથી પણ વધુ. આ સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
Morbi LCB ટીમ દ્વારા સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને કોડિન જે કફ સિરપનો જે જથ્થો છે એ પકડી પાડવામાં આવ્યો છે. હાલ તમે જે દ્રશ્યો છે એ દ્રશ્યો જોઈ શકાય છે કે આ મોરબીના રંગપર ગામ નજીક આર ટાઇલ કરીને જે કારખાનાનું ગોડાઉન આવેલું છે, ત્યાં ગોડાઉન પાસે આ ગોડાઉનમાં આજે કફ સિરપનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો અને આ કોડિન કફ સિરપનો જે જથ્થો છે એ અંદાજિત નેવું હજાર બોટલ જેટલો જથ્થો છે તેને Morbi LCB ટીમ દ્વારા જે છે એ ઝડપી પાડવામાં આવ્યો છે. ગુજરાતભરમાં આજે સૌથી મોટી કાર્યવાહી એ Morbi LCB ટીમ દ્વારા કરવામાં આવી હોવાની માહિતી છે. તો સાથે સાથે આજે ગોડાઉન છે એ રવિ પટેલ નામના જે શખ્સ દ્વારા ભાડે રાખવામાં આવ્યું હતું તેવું પણ હાલ માહિતી મળી રહી છે. આ જે કોડિન કફ સિરપનો જે જથ્થો છે એ જે જથ્થો ઝારખંડથી આવ્યો હોય અને એ મોરબી ઉતારવામાં આવ્યો હોવાની હાલ જે પ્રાથમિક માહિતી છે તે મળી હતી અને રવિ પટેલ નામનો જે શખ્સ છે તેને આ મુદ્દામાલ જે છે એ મંગાવી હોવાની હાલ માહિતી મળી રહી છે. હાલ તમે જે ટ્રકના અને ગોડાઉનના જે દ્રશ્યો છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ જે ટ્રક છે એ ટ્રકમાં ભરી અને આ જે કોડિન કફ સિરપનો જથ્થો છે એ ઝારખંડથી મોરબી સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ઝારખંડથી મોરબી સુધી આજે જથ્થો પહોંચાડવામાં આવ્યો હતો અને સાથે સાથે ડ્રાઈવર સહિત ક્લીનર એમ ત્રણ શખ્સોને પોલીસ દ્વારા ડિટેન કરી અને હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આ જે બનાવ અંગે છે એ એનડીપીએસ હેઠળ ગુનો પણ Morbi LCB ટીમ દ્વારા નોંધવામાં આવ્યો છે. મોરબી જિલ્લામાં નહીં પરંતુ ગુજરાતભરમાં આજે Morbi LCB ટીમ દ્વારા જે છે એ સૌથી મોટી કાર્યવાહી કોડિન કફ સિરપ મામલે કરવામાં આવી છે. તો નશાના અનેક જે કાળા કારોબાર છે એ ધમધમતા હોય છે ત્યારે આવી જે કાર્યવાહી છે તે Morbi LCB ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. Parth Patel, A B P Asmita, Morbi.